Science, technology, computer, artificial intelligence, આ ચારેના સહારે દોડતા આજના યુગમાં વિદ્યાર્થી આઠમા કે નવમા ધોરણમાં આવે તે પછી પેરેન્ટ્સની એક મૂંઝવણ ઉત્પન્ન થાય છે કે મારા સંતાનને 10મા ધોરણ પછી કઈ ફિલ્ડમાં મોકલવું અને એનો આધાર શું? કેટલાક પેરેન્ટ્સ નક્કી કરીને બેઠા હોય કે મારે મારા સંતાનને 10મા ધોરણ પછી સાયન્સમાં બાયોલોજી ગ્રુપમાં લેવડાવી અને ડોક્ટર જ બનાવવો છે. તેમનામાં આવડત હોય તો કોઈ પ્રશ્ન નથી, અન્ય યોગ્યતા હોય, ડોક્ટરના સ્વરૂપમાં કાર્ય કરવાની ક્ષમતા હોય તો કોઈ પ્રશ્ન નથી. પરંતુ આમાંથી એક વસ્તુનો તો કદાચ વિદ્યાર્થી ડોક્ટર બની જાય, પરંતુ ભવિષ્યમાં એને ન તો જીવનમાં આનંદ આવશે, ન જ એ એના માતા પિતા સાથે યોગ્ય સંબંધ સ્થાપિત કરી શકશે. આવું જ કેટલાક પેરેન્ટ્સ ધારે છે કે મારા સંતાનને કોમર્સ અપાવીને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનાવવું છે. કેટલાક વિચારે છે કે એન્જિનિયરિંગની કોઈ ખાસ બ્રાન્ચમાં. આજના યુગના અનેક પેરેન્ટ્સ એમ વિચારે કે આપણે આપણા બાળકને એઆઈની કોઈ સારો કોર્સ કરાવીશું અને આ વિચારધારા સાથે એક સાયન્સ માટેની માન્યતા હોય, કોમર્સ માટેની માન્યતા હોય, આર્ટ્સ માટે કે નહીં, મારા સંતાનને સરકારી નોકરી માટે તૈયારી કરાવી છે. 10મા પછીના ઘણા કોર્સેસ છે. સાયન્સનું મેથેમેટિક્સ ગ્રુપ, સાયન્સનું biology group, commerce, arts, skill base courses અને બદકિસ્મતીથી આપણે ત્યાં પેરેન્ટ્સમાં સ્કિલ બેઝ કોર્સેસ પ્રત્યે માહિતીનો સદંતર અભાવ છે. હવે એક પ્રશ્ન આવે છે, સાયન્સનો મેથેમેટિક્સ ગ્રુપ હોય, કોમર્સ ગ્રુપ હોય, બાયોલોજી ગ્રુપ હોય, આર્ટ્સ હોય, શેના આધારે? માર્ક્સ અમારી ગણતરી ખોટી પડે અને જે આજે મોટા ભાગે સમાજમાં થઈ રહ્યું છે, બાળકની ઈચ્છા અને મોટા ભાગે આજુબાજુના વાતાવરણ ઉપર આધારિત હોય છે, એટલે ત્યાં ખોટી ઠરે છે. બાળકની શક્તિઓ, આવડત, ક્ષમતાઓ, અભ્યાસ કાર્ય કરવાની કેપેસિટી, વિષયો પ્રત્યે રુચિ અને સૌથી અગત્યની વાત એનામાં સ્કિલ્સ. જો આ બાબતે આપણે ધ્યાન નહીં રાખીએ તો પછી વિદ્યાર્થી પાછળ 10મા ધોરણ પછી પેરેન્ટ્સે ખર્ચેલા લાખો રૂપિયા અને મેડિકલમાં ડોનેશન આપવું પડે તો કરોડો રૂપિયા ખર્ચ્યા પછી પણ.
10મા ધોરણ પછી વિદ્યાર્થીએ અભ્યાસ કાર્ય પ્રત્યે રોજના કલાકો ગુજાર્યા હોય અને એના પછી એને લાગે કે મને મારી ફિલ્ડમાં જોબ નથી દેખાતી અથવા મજા નથી આવતી, અથવા કોઈ બી વ્યક્તિ કહે કે ભલે કોલેજ સારી છે, ઇન્સ્ટિટ્યુશન સારું છે, પરંતુ વિદ્યાર્થીમાં વિષય પ્રત્યેની અરુચિ દેખાય અથવા તો ખાલી માહિતી દેખાય, ત્યારે આજની તારીખમાં કોઈ કંપની, કોઈ પણ સંસ્થા કોઈ વ્યક્તિને રાખવા તૈયાર નહીં થાય. આપણે વિદ્યાર્થીઓને, આપણે આપણા બાળકોને ભણાવીએ છીએ, વિદ્યાર્થીઓ ભણે છે ફક્ત એટલા માટે કે ભવિષ્યમાં સુખદ ભવિષ્ય બને. હવે આ દિશામાં કરવાનું શું? કોઈ યોગ્ય રસ્તો? બ્રેન સ્ટ્રેન્થની ઓનલાઈન કરિયર ટેસ્ટ દ્વારા વિદ્યાર્થીની અભ્યાસ કાર્યને લગતી અનેક ક્ષમતાઓને ઓળખીને એક રિપોર્ટ આપવામાં આવે અને કાઉન્સેલિંગમાં રિપોર્ટ સમજાવવામાં આવે, તેનાથી તમે 10મા ધોરણ પછી, 12મા ધોરણ પછી વિદ્યાર્થીઓને એક સાચી દિશામાં મોકલી શકો છો. કારણ કે આજના સમયમાં ભારતમાં અનેક કોર્સેસ છે. એન્જિનિયરિંગમાં 50એક કોર્સ છે, બાયોલોજી ગ્રુપમાં 25-30 કોર્સ છે, કોમર્સ ગ્રુપમાં 20 કોર્સેસ છે, આર્ટ્સમાં 60 કોર્સેસ છે કે જેના અંદર સુંદર ભવિષ્યની સંભાવનાઓ છે. આમાંથી તમારા સંતાન માટે, તમારા માટે કયો કોર્સ યોગ્ય છે એ જાણીને અમે તમને યોગ્ય માર્ગદર્શન આપીશું. જો આપને અમારી માહિતી યોગ્ય લાગી હોય તો પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રોને આ વિડીયોની લિંક મોકલજો. એટલું જ નહીં, અમે ટૂંક સમયમાં અલગ અલગ કોર્સની માં લગતી વિવિધ સ્કિલ્સ એટલે કે આવડતો, ક્ષમતાઓને લગતા માર્ગદર્શક વિડીયોઝ પૂરા પાડીશું. એટલે તમે અમારી ચેનલ સાથે અવશ્ય જોડાયેલા રહેજો. Thank you. ખૂબ ખૂબ આભાર.